તો bharuch લોકસભા ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાએ ગુરુવારના રોજ તેમની બે પત્નીઓ સાથે ઉમેદવારી ફોર્મ ભરવા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. તેમની સાથે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા. bharuch લોકસભાની ચૂંટણીમાં ધીરે ધીરે માહોલ જામી રહ્યો છે, ત્યારે ગત રોજ ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાએ બોતેર વર્ષના ઇતિહાસમાં પહેલી વખત કોઈ શાસક પક્ષ સામે વિપક્ષનો ઝંઝાવતી પ્રચાર સાથે હોસ્ટેલ ગ્રાઉન્ડથી ડીજે સાથે જન આશીર્વાદ યાત્રા કાઢી હતી. ચૈતર વસાવા અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને ભાજપના ગઢ સમાન શક્તિનાથ ખાતે લોકોને સંબોધી ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. જો કે ગત રોજ રામનવમીનો તહેવાર હોવાના કારણે સરકારી રજા હોવાથી ચૈતર વસાવા આજે રોજ તેમની કુળદેવી યા મોગીના દર્શન કરીને પોતાની બંને પત્નીઓ સાથે bharuch જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી પોતાની ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. તેમની સાથે જિલ્લા કોંગ્રેસ જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, મહામંત્રી યુનુસ પટેલ સહિત આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ચૈતર વસાવાએ જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાને પોતાનું ફોર્મ આપી શપથ લઈને પોતાની દાવેદારી નોંધાવી હતી. વર્ષ બે હજાર બાવીસની વિધાનસભા વખતે દર્શાવેલા જંગમ મિલકત સામે બે હજાર ચોવીસમાં સોગંદનામા મુજબ તેઓની જંગમ મિલકતમાં રૂપિયા બે પોઈન્ટ છન્નું લાખનો વધારો થયો છે, જ્યારે વીસ લાખ સ્થાવર મિલકત સ્થિર રહી છે. બે પત્નીઓ પૈકી શકુંતલાબેનની જંગમ મિલકત પંદર મહિનામાં ત્રણ પોઈન્ટ તેતાલીસ લાખ, જ્યારે વર્ષાબેનની અગિયાર પોઈન્ટ એકાવન લાખ ઘટી છે. તેઓ પાસે એક એસયુવી કાર છે. જો કે સોનામાં તેઓ અને બંને પત્નીના નામે બે બે તોલાનો વધારો થયો છે. તેમની પાસે પાંચ તોલા, શકુંતલાબેન પાસે નવ તોલા, જ્યારે વર્ષાબેન પાસે પાંચ તોલા સોનું છે. હાથ પર રોકડ તેઓ પાસે બે લાખ, શકુંતલાબેન પાસે બે લાખ, જ્યારે વર્ષાબેન પાસે પચાસ હજાર હોવાનું દર્શાવ્યું છે. બીઆરએસ ગ્રેજ્યુએટ થયેલા ચૈતર વસાવાની આવકનો સ્ત્રોત ખેતી, લેબર કોન્ટ્રાક્ટ અને વેપાર છે. શકુંતલાબેન પણ ખેતી અને વેપાર કરે છે, જ્યારે બીજા પત્ની વર્ષાબેન ગૃહિણી છે.